પ્રશ્ન છે કે આ તો તમે ગાયકની ને એ બધી, પણ સાથે સાથે સર્જન પણ કર્યું છે અને સાહિત્યમાં અમે તમને કવિ તરીકે અને સર્જક તરીકે પણ જાણીએ છીએ કે સારા એવા પુસ્તકો અને હમણાં હમણાં તો ઘણા સારા પુસ્તકો તમારી પાસેથી અમને મળ્યા છે. તો એક શરૂઆતનો કે જળજળિયાને કાંઠે એવો કાવ્ય સંગ્રહ તમે આપ્યો છે અને પછી બીજા લોક સાહિત્યને ધ્યાનમાં રાખીને પણ તમે પુસ્તકો આપ્યા છે. તો આ પુસ્તકો છે એ કયા કયા પ્રકારના છે ને એમાં કયા વિષય વસ્તુને ધ્યાનમાં રાખીને તમે લખ્યા છે?
મેં પહેલાં કહ્યું એમ કવિતા તો હું દસમું ભણતો ત્યારથી લખતો અને મારી કવિતાઓ પ્રકાશિત થતી. કોલેજમાં હતો ત્યાં સુધી કવિતાનો પ્રવાહ ચાલ્યો. પછી આ જાહેર કાર્યક્રમો, રેકોર્ડિંગ ને ફિલ્મો ને બધું કામ, વ્યસ્તતા વધી, એમાં કવિતાનું કામ ધીમે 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 લગભગ પ્રવાહ પાતળો પડી ગયો. લખતો ખરો પણ ફિલ્મી ગીતો અને આલ્બમના ગીતો, ગરબા ભજનો લખતો, પણ કવિતા જેને કહેવાય, આપણે જેને કવિતા કહીએ છીએ જે અર્થમાં, એ કવિતાનું લખાણ મારું મંદ પડ્યું. પણ પછી ધીમે ધીમે પાછું જેમ જેમ સમય અવકાશ આવતો ગયો, ખાસ કરીને મેં જ્યારે બેંકની નોકરી છોડી દીધી, પછી આ કાર્યક્રમમાં જવાનું ઓછું કર્યું, હા, ત્યાર પછી મને કવિતા લખવાનો સમય રહ્યો. અને મેં મોડો મોડો ઓગણીસની સાલમાં, એટલે છ વર્ષ પહેલાં આ પહેલો સંગ્રહ જળજળિયાને કાંઠે પ્રકાશિત કર્યો મેં કવિતાનો. હા, કવિતાની યાત્રા તો લાંબી પણ એ મંદ હતી. પછી બીજા સંગ્રહનો પણ મટીરિયલ તૈયાર છે, બીજો સંગ્રહ આવશે. લગભગ એનું ટાઇટલ રાખવું છે પાણીમાં પગલાં, કારણ કે જળજળિયામાંય જળ છે, જળ એ જ જીવન. હા, આ મારું કવિતા સર્જન, વાર્તાઓ લખી છે મેં, અને લોકવાર્તાના પ્રકારની વાર્તાઓનો એક સંગ્રહ મારો છે, ખમ્મા સોરઠ દેશને. એને ગયા વર્ષે સાહિત્ય અકાદમીનું શ્રેષ્ઠ પુસ્તકનું પુરસ્કાર મળ્યો છે, એવોર્ડ મળ્યો છે એક એ વાર્તા સંગ્રહને. અને બાકી લોક સાહિત્યમાં જે વિષયો જે જેનું ખેડાણ નથી થયું હજી સુધીમાં, કોઈ મેઘાણીએ પણ નથી કર્યું, એવા વિષયો પરના સંશોધનના અને અભ્યાસના લેખોનું એક પુસ્તક છે, ગળથુથીથી ગંગાજળ. એટલે બાળક જન્મે ત્યારે સૌથી પહેલું એના મોઢામાં ખોરાક જાય એને ગળથુથી કહીએ આપણે, અને છેલ્લો ખોરાક જાય એ ગંગાજળ. એટલે ગળથુથીથી ગંગાજળ, છઠ્ઠીયું જબલું આવે ત્યાંથી માંડીને ખાપણ, હાલરડાથી માંડીને મરસિયા, એ બે વચ્ચેની જાત્રા એટલે જીવન.
એટલે એ ગળથુથી ગંગાજળ મારું સંશોધનનું અને અભ્યાસનું પુસ્તક છે. પછી લગ્ન ગીતો પ્રાચીન આપણા બસો અઢીસો વર્ષ દોઢસો વર્ષ જૂના, જે લગભગ અત્યારે ભૂલાઈ ગયા છે, એ બધા ગીતોનો એક સંગ્રહ છે મારો, મોરજાજે ઉગમના દેશ. પછી ધાર્મિક પ્રસંગે અને લગ્નોમાં સવારમાં ધોળ ગવાતા, ધોળ, અને સત્સંગમાં જે કીર્તનો ગવાય એ ધોળ અને કીર્તનનું એક પુસ્તક છે મારું, હરિ તારા નામ છે હજાર. એ સિવાય રીત રિવાજ, વરદ વર્તોલા, પછી દેશી ઓઠા. હા, વાત વાતમાં એક નાની એવી વાર્તા આવે, એમાંથી કંઈક મેસેજ હોય, કંઈક સાર હોય. તો એ ગામડામાં એ પ્રથા હતી, જેમ કહેવતો હોય છે, રૂઢિપ્રયોગો હોય છે, એમ ગદ્યનું આ સ્વરૂપ છે ઓઠા. હવે તો લગભગ ક્યાંય ઓઠા કોઈને આવડતા નથી. તો ઓઠાના મારા ત્રણ ભાગ છે, ત્રણ પુસ્તકો, અને ચોથું પુસ્તક હવે તૈયાર થઈ રહ્યું છે. અને દિવ્ય ભાસ્કરમાં દર બુધવારે ઓઠાની મારી કોલમ આવે છે. એટલે આ બધા લોક સાહિત્યને લગતા, હજી તો બધા નામ યાદ નથી આવતા. હા, હે. <laughs>